દાદા મકડા રખલ મેરે ચિત્રો હેરાન કરતું
મને નહીં કીધા.
એમ? તો હમણાં મને કહે ચિત્રો હેરાન કરે, ચિત્રો હેરાન કરે હે બી એમ?
બે આડું આડું બે
અચ્છા એવું હોય.
મેં મેં હારી કીધું બે
હા, તો તમારા વખતે બીક ન લાગતી તમને?
ના જો એમ ઘટ્યું સમજો ઘટ્યો ચોમાસું મથાવ્યો એમ કહે હારું ઢેબો હા ઊભો કહે વાહ એક બેઠો ઘટ્યો ઊભો અને ચિત્ર દારૂ ચપડી દો એ તું પૂછો હતો અને રાતો ચોર હોય.
હા, બરાબર બરાબર. હા હા, બરાબર. હા,
મેં ડોહાનો ગયો હું કે ચિત્ર ગયો એક ચપ બીજી ચપ દીઠો નહીં
હમ એ રે ઝડપ હતી દાદા, હે ઝડપ હતી.
જરા બેતી હે હતી જરા
હા, હમણાં દાદા જાતા નથી અંદર રખાલ મેં, જાતા જ નથી, કેમ કે ચિત્રો હોય ચિત્રો હોય એમ કરીને.
હે ચિત્ર આપ કાંઈ પડે આપ વાવર પડે પડે તો કઈ તો એમ કહી કે બે વાત વાત આવે ને તો મારા દાદો કહો ચિત્ર હાલ તો મને મારા દાદાને ગાય મળાવ ચિત્ર ના આવે તમારું ફોન કરાવી આપ કરી જાઓ મેં નથી નથી એમ કે હોય કાંઈ એમ તમે હાલો અને બે તીડી આવ્યા ચિત્ર તમે રહેવા તમે દાદા બધા હોય એમ કયા અમે હું માં નથી એ માં તો તમે બીયો હલાવો હે
હવે એ હા હા, એ વાત ખબર હાચી દાદા. ના ના, સાચી વાત દાદા. હા, સાચી વાત. હા હા હા, જવાબદાર દાદા રે ચિત્રો હેરાન કરે તો બરાબર હે. હા, સાચી વાત. બીઓ હલાવો, સાચી વાત. હા, સાચી વાત.
બીજો બીયો હલાવો એમ ભાઈ ચિત્ર આપું તો બરોબર છે અને એને એ બીજા અમન ચાલશે
હા, સાચી વાત, બરોબર. યંદ્રા અમન જાલ છે.
હોય
હા, દાદા મમુને તમે ચારતા ગયા પેલા એમ?
હોય ચિત્ર શું છે નામ લે ચિત્ર ઓટો છે આપું તો પીએ બાજી મને ને દૂધ ને છાય ને લારી કોઈ છાય હોય હોય દૂધ ન પીએ ને છાય દૂધ ન પીએ છાય પીજે એવી
સાચી વાત. ડાયરો કે છાય એમ ને? પણ દાદા આજ તો છાયામાં ઘણો ફરક પડી ગયો ને બધા, આજ તો ઘણો ફરક પડી ગયો.
ફરી ફરી
તેની દાદા વખત કેમ બંધા?
વખત ખાવા મળતું બરાબર વખત ખાવા મળતા તો આઠ આના મેં ગાય અમે ભીડી કીધી ને આઠ આના હતા બોગા ચાર ને રૂપિયો દે તે આપણે રાજી હોય હા તોય પૂરા નથી હે આજે કઈ ખોટું હે નાણાં ભાઈ એ મોગલ વધી ગઈ મોગલ વધી ગઈ.
બરાબર. આઠ ને પણ દાદા આજ તો બસો રૂપિયા મળે ને ડાયરેક્ટ. આજ તો બસો રૂપિયા તોય પૂરા નથી થતા. સાચી વાત, સાચી વાત. ના, સાચી વાત દાદા. પણ દાદા મોંઘાર વધી ગઈ ને આજ તો, મોંઘાર વધી ગઈ ને સામે.
હજુ એ હરિયો પહેલાં હું બે ત્રણ કાહા કઢાવ્યા સો રૂપિયા લેતો કાહા ગયા કાળા બહુ ઓબે પડે કાયમ અને કાહા ગયા રાતા અને આજ ગયા ચાર રૂપિયા લ્યો.
હમ હમ બરાબર બરાબર. હા, રાતા ચારસો રૂપિયા.
હા એક એક કાહા બે સો રૂપિયા બકા મળ્યા તો ચારસો રૂપિયા ગણા ચાય ન ભણો હું ખોટું ઉપર નહીં જાય.
હા, ચાય ના બનાવતા એમ? ચાય જ ન ઉપાડતા અમે.
મેં કિલો કિલો ગુંદ કુંભ કિલો કિલો ગુંદ ઉતાર્યો એ બે ચકા એક આમ જો હારણ એ હારણ હે સીમા છેડે પેલા ઉકી ખબર ઓ સીમા છેડે ઓ ગયા પાણી પીયા પહેલાં આમ પીયા રોજ પાણી પીયા હતા પછી પાછી વાળતા પછી એમ દીને સામું ને એમ ઝપકી ગયો કુંભટમાં કુંભ કુંભટ ઊંડે ચડી ગઈ એ કાકરી એટલી ઝપકી હવે ચમકી ત્યાં દૂધ ગયા ગુંદ ગયો કોણ લોકો એમ એ ભે એટલે પકું તો કુંભ ખાવ હોય બરાબર ખાવ કુંજુ એક આજે કાકરી ઉતારી તો મને ખોજી આવી ને કુંભ કુંભને એમ એમ ધાંધોળ્યો ઊંડે ચડી ગઈ હતી ને કિલો કુંદ ઉતાર્યો એક ગુણ તમારા એક કુંભટ મારા.
કિલો કિલો. બરાબર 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 બરાબર. હા હા, બરાબર બરાબર. ચમકતું છે, ચમકતું છે. હા, વાળે વાહ. હા બરાબર. હા હા બરાબર બરાબર. હા કિલો એક એક કુંભળ મારા.
હા એટલે તારે ભરાણી.
તો આજ તો રડા ઉતરતો નથી કિલો.
હા એ હું તો ઓસે નહીં
આજ તો હે જ નહીં. સાચી વાત હે.
સમજો. પછી
પણ દાદા તેની તે વખતમાં હાંજરી ગાય કેટલાક પાછી આવતી દી હાથને?
ગાડી હાથમાં હો ના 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 આજે પાંચ વાગે અમે ગાડી હાથમાં જી હાથમાં ના આવે તે ગાય આવે હવાઈ જી તો ઉભે મકડા રખાડ.
આજ તો વહેલી આવી હે. આજ તો પાંચ વાગે આવી હે. હા ડી નવ કે મકડા રખલ મેં ગાય હવે
હા માતા ને માતા એ છે નહીં છે એ માતા શેમાં સેટ હોય ને હવે તો વાત ખોદી મિલી માતા હે ઉગણમાં બેઠેલા માતાજી હે એ આપણા માગી એવા એવી
દીઠી નહીં પણ સાંભળ્યું. હા હા બરાબર. હા બરાબર. આશાપુરામાં ઘી ને ગોળ ને મેરો કેવું સાચું આવતું? બરાબર આવતું એમ?
મેં સાચું
તે વખત મેં ખજૂર કેવી મિલતી?
ખજૂર પીછી પીછી જોડતી.
અચ્છા
હા એ ખજૂર લીપા પડ્યા હોય
બરાબર.
ખજૂર મળે આ મળે ખાઈને બધા હોને લઈ આવે.
બરાબર.
હવે પેક પેકેટ આવે સમજે ને એમ ઉમે वो ખજૂર પહેલે કે મેં કોઈ ધાગ ન હોય ખજૂર યા ખજૂર હમું ધાગ ન હોય એવું કાંઈ કાંઈ હશે કાંઈ હશે એવો સમજો ધાગ ન હોય અને પીસી પીજો
પેકેટ આવે. હા દાગ ના હમુરો. હા તમને કેડી ચિત્રો ભેટો થઈ ગયો તમને એવો બન્યો કેડી ગાય એમ?
અમને અમે જે બી કહું ને હોય.
એમ રાતામાં ચિત્ર બીએ. હા બરાબર સાચી વાત.
હા જો જે પર આલુ હતા મરી ગયા જે પર ધોઈ કપડ ને ઉગણે ભાઈ એ દૂધી અને ગાય છે હુંડી નગાવે ધોઈ હુઈ આલું ગાય પૂજે ચિત્ર મારે વિચાર કર.
બરાબર. વે બરાબર. હા બરાબર. હા બરાબર.
અમે આવ્યો પૂછ્યું અમે તમારે કાંઈ હે ભાઈ અમને તમે આ તે અમે અમે બરાબર અમે ચોપા એમાં તમારે ચોપા કેમ નથી મારું યાદ આવે પછી ત્યાં પૂછો અમને પૂછો
હા હા બરાબર બરાબર. હા બરાબર. અચ્છા તમને આવીને પૂછતા ને કે અમારે ચોપન મારે તમને કેમ કાંઈ?
હોય હોય કેમ મારે ચોપા અમને તમારે નથી મારતા.
હા બરાબર.
જો ચિત્ર તાર પકડી નથી પકડી અમે એ જ બેઠા સાચી વાત છે.
હા સાચી વાત.
ચિત્ર આવે
ના સાચી વાત
તો પૂછાવે ગામડા પૂછે ને તમે બીયો કેમ પેલી કહે છે કા કે મેં વાત સાંભળી ડોહો એમ કહેતો એમ એક એમ કહે મારે મારે તો કંઈ સામો થયો આપણને સામો નથી થયો પણ માણસ જો મારી મેં ને તો કંઈ સામો થઈ એમ વાત સાંભળી
સાચી વાત. હા હા વે બરાબર. વે થી હમ હા કાંઈ પેટો શિકાર કરેલો ખાતો ના કદાચ પહોંચી ગયા ને તોય પાછળ થી.
હોય. ઓછી આપણે જાડી હે ત્યાં જાડી નહોતી પણ ઓછી ઊભી તો જેના સામું થયે ને હોય.
હા જનાવર કોઈ બી હામું થી. હા
અમે એક વાસે જવા વાળા અમે ચિત્રી કાઢી ગઈ વાળ કેવી એ દિવાલ કાંઈ ને વાળ છે બારે મય એમ ખૂંડી ખૂંડી અને એટલી ઘટી કીધી.
બરાબર. હા બરાબર બરાબર.
આ ચિત્રી માગતે તો ખબર ને હોય દેવરા હતો ને દેવરા તે નહીં જોવાય યો મારા ભાઈ હુરું કોણ મેં આધી આજ ગાય લીધી હતી.
ચિત્રા માંગ જરાક ખબર. સાચી વાત. ના મેં નહીં દીઠા. બરાબર
એમાં કાંઈ હોડાભાઈ આમ તને આજે આવ્યો દે અને વીએ તો કાં તમે લઈ જા કાં હું લ્યો, તમે ઘટિયામાં ચોપા મિલી જતો.
બરાબર. હા બરાબર. બરાબર.
એ અધ્યાય કરે સમજો ને, બોકા આવે એક તોડે ને એક મુનો ચડે એમ એ અધ્યાય કરે.
હમ. બરાબર. હા.
એમ કરીને ગાય વિયાણી આ બોલો થઈ જાય ગાય વિયાણી અહીંયા અમે ન્યા ભાઈ હુડાના ગોળ વિયાણી હવે અને હવે લઈ જાઓ તો અમે પંદર તમે લો તો અમે લઈ જશે.
હમ. બરાબર. હા બરાબર. હા. બરાબર. બરાબર. લઈ જશે. હા.
પંદર પંદર વાસે વાળા અમે ફરે પડે ધાવે ને ધાવે ફરે પડે માંદા ને અને ગાય નડો ઘટી કરી.
બરાબર. બરાબર.
તો એ ગાડી અમે ગયા તો વાસી નથી કે કદી વાસી અને હે નહીં વાસી ઘટીલામાં ચિત્ર જોયું ને અઠે ચિત્ર કાઢીએ ડોહા અઠા જેના ગાડી ચિત્રી કે એમને કહી દે ચિત્રી નથી ચિત્રી પાલતા પાલતા ડેઢો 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 પગો પગ હાલે ગયા હાલે ગયા હાલે ગયા નાક લગી આવે ને એ કોણ કોણ વાડી લીધી આપણે વાડી લીધી નાક લાગી કાપડ નીચે હોય ઠકરી આવતું ને ખેતર પણ ડેઢો હાલે ગયો હાલે ગયા ના એમાં ડેઢો થઈ ગયો.
હા. બરાબર. હા. અચ્છા. હા. હા. હવે લાંગ લગ વે કપડ નીચે આવે. બરાબર. હા.
પછી ભણો કોતો એમ એ અમે કાંઈ ગુંડરું કાઢીએ ગુંડરું કરો ખા કરે એટલે જબરા ડેઢો ડેઢો આમાં હાલી ગયો ને પગો પગો આપણે ખબર પડે ને કેમ છે ચિત્રો ચિત્રી હાથનો કાઢી ગયો આ બધું જોવું તો પડે.
હા. બરાબર. બરાબર. હા બરાબર. પડે. હા. હા બરાબર. હા સાચે જોવું પડે.
તો ખાધો છે બીજું છે હમણાં પગ બાંધી અને ઝાડમાં જાય વાસળી પડે ખાઈ ગઈ પછી ટાંગી પડે કેમ બાંધી છે હોય ખાખરામાં ટાંગી મેલી અને કેમ બાંધી ગયા તો જોઈએ એ ચેતા કરી દે આવડે.
હા. હા. ઝાડમાં લઈ ગયો એમ? સાચી વાત. સાચી વાત.
હેલો
તે વખત પણ ચિત્ર ત્રાસ હતો એમ?
ના જેના હતા આજે ત્રાસ હે રોવા રોવા ધોળા ધીરે ખાઈ પડે રોવામાં ત્રાસ બરો કઈ ચોપો ખાઈ ગયો
ના આજે ત્રાસ છે. સાચી વાત. પણ અઢીસો ત્રણસો સારી ગ્રેડ में તો રખાલ में તો એકાદું ખણી હે.
ખાઈ ખાઈ ખાઈ
કેમ રખાલ में ખડ આમ ઝાડે બોરે ને
જાળી બોલ ખાઈ એ છે
ઝાડે બોરે એટલે કેમ ધ્યાન રાખવાનું?
હવે ના ખાઈ ખાઈ આપણે
ખણી હે ખણી હે.
હનુમાન લફે ને ચાલો અને એમ ઢોળતા ઢોળતા ને એમ જીવારે એમ પહાડો જો હરીને બી મળે બોરો હોય અને એ પાછ ઢોળતા ને ત્રણ ત્રણ ગળા ત્રણ ગળટિયા માતા ગાય ઢોળતા ને એમ જો એક ઘડી એ આવ્યો એક એ આવ્યો એ હામો ત્રણ ગળટિયા એ ઘટીયો પડ્યો હોય હામો ચોપો રેડી જાય એટલે જાય ને આમ બેસી જાય તો ખબર ન પડે એમ
હનો માર લફે વધારે. હા. હા. બરાબર. હમ. બરાબર. હા. હમ. બરાબર. હમ. ખબર ના પડે. એ લોહી ચૂહી લે ને ડાયરેક્ટ.
ઓલું જ હોય
અચ્છા.
આવ્યા દાખલા ના એ ફૂલ હતી માગે નહીં
એમ ફૂલ આવી ગયા ને? હા. માગનારી અને હન કેવું ચાલુ હતું? દિવાળીમાં ચાલુ પડી હન?
હને હને પડે ને જેમને હને પડે.
અચ્છા. પરેડ હવે તો હન એવી ચાલુ નહીં, બંધ થઈ જાય તે વચ્ચે.
હા મેં મત આધારે ને જો ગાલો આપણે જોડે હને પડે બીમારી એ સેવાળમાં થઈ જાય સેવાળમાં તે પાણી જલે હને પડે.
અચ્છા, મે માં હાથ ને બીમાર તો હને પડે. સાચી વાત. શેર બંધ થઈ જાય. હા સાચી વાત.
બાબુ નામનું નહોતું બાબુ બાબુ કાંઈ ના જેમ એ બાબુ છે.
એમ એ હમણાં વધી પડ્યું.